Hello guys, good morning, welcome back to another vlog. So guys, આજે તો જો અમારા ઘરે મહેમાન મહેમાન થઈ ગયા છે. મહેમાન નહીં, આમ તો બધા આવ્યા છે એટલે ઘર ભરાઈ ગયું છે.
ગયડું ગયડું થઈ ગયા.
હેલો ભાવનાબેન.
હલો, જય શ્રી કૃષ્ણ.
જો ભાવનાબેન હાટા મીંડા ખાવા, મીઠાઈઓના ડબ્બા ખોલીને બધા બેસી ગયા. ખુશીબેન ખાય છે પૂરી, ખુશી ને પર્વ અને અમારા બેન ને બધા આવી ગયા છે. કાજુ કતરીના ડબ્બા મીંડા ખુલવા. ટેસ્ટિંગ હાલે છે બધી મીઠાઈઓનું. પર્વ, નાસ્તો નથી કરવો તારે? તો બસ તો બસ હવે જસ્ટ આવ્યા જ છે બધાય અને બાકી બધાય બેસવા ગયા છે ને એવું બધું ચાલે છે. કેવું ક્યુબ લઈ આવ્યો?
આવડી ગયું સોલ્વ કરતા.
આખું? હે?
તો પરમભાઈ હતી.
હવે માસીએ લઈ દીધું નવું?
માસા.
માસાએ લઈ દીધું. હમણાં છે ને ઓલું પેલું ક્યુબ વાપરતો ને લાવ.
ઈ હાવ હેને ચોટી જાય.
તો ચોટતું હતું ખાલી, તો નવું લઈ આવ્યો.
આ જો.
ઓહ, એટલું સ્મૂથ. કાજુ કતરીને નાસ્તો નથી કરવાનો, શરદી થઈ છે.
એનું મટી ગઈ છે નહીં?
ના, હજી નથી મટી.
દૂધ પીતા તારા જેટલી નથી.
જો બા આવ્યા હવે. બાની રાહ જોતા હતા ક્યારના.
સિસ્ટર. હાય દિશા, ક્યાં વહી ગઈ હતી તું? એક જ ને તમે.
બા બોલાવે.
આ જય શ્રી કૃષ્ણ બા.
તો પાંચ મિનિટમાં ઘર ભરાઈ ગયું પાછું અને એટલો બધો અવાજ થશે ને એટલે બ્લોગની ક્લિપ તો હું થોડીક એવી જ લઈશ. બાકી બસ ફેસ્ટિવલમાં બધા ફેમિલી સાથે બેસીને વાતો કરીને એન્જોય કરવાનું. જો આ ક્યુબથી રમે છે બધા ભેગા થઈને. તો ગાઈસ, રક્ષાબંધને છે ને અમારા ભાભી ગયા હતા અમદાવાદ એના ભાઈને રાખડી બાંધવા અને અત્યારે મળ્યા છે ને તો મેં સાથે નથી આવી, મારે અહીંયા મારા હાથે બાંધી હતી રાખડી. એટલે હવે આજે છે ને અમે રાખી સેલિબ્રેશન કરી. રક્ષાબંધન તો છે ને આપણે સાત શ્રાવણ મહિનામાં વહેલા મોડે ગમે તે કરી. સોરી, હું લેફ્ટી છું તો આ લેફ્ટ હાથે, ડાબા હાથે નો કરાય ને, જમણા હાથે કરાય. લેફ્ટી છું એટલે ભૂલાઈ જાય.
એક અંદર જોઈ લે આપણે. પેલી બેટ છે
તો આજે રાખી સેલિબ્રેશન કરી લઈ.
રાખવો જો હે, નકર એમ કહે કે મારે પરમ કોઈ નહીં,
ગયો, હાલો ગયો.
કારણ કે હું તો ગાડીમાં બેઠી હતી, અમે કરાવીને નો આવ્યો.
માલ
હા, બે
મારે છે ને અંકિતા બેન, આ નાની બેન છે ને, એને હું દર વર્ષે રાખડી બાંધું છું, પણ સાતમ ઉપર બાંધી, જ્યારે મળીને ત્યારે બાંધી દઈ.
લગભગ દર સાતમે જ બાંધી. આપણે ભેગા જ.
મારો હીરો હાલે હે.
હવે થઈ ગયું રેડી મતલબમાં.
ના, ફોન લઈ ચેકિંગ
એટલે તમે હવારથી ઉતાવળ
આ આપણે બે રૂપિયા
ના ના મારે
આને એને રૂપિયો દર વર્ષે બાંધતા રહ્યો આમ ને આમ.
બે રૂપિયા. હા, તારું ગુનો થાન કે બધે બેઠા.
હાલો હાલો, કેટલી વાર લાગશે? જવું દેવું દેવું
ખુશી આય બરાબર.
એ વાર લાગશે ને.
અત્યારે થઈ ગયો છે લંચ ટાઈમ. સાડા બાર વાગ્યામાં અહીંયા જમી લેવાનું હોય. બધા બાર વાગ્યામાં જમી લીધું, પણ હવે સાડા બાર થયા એટલે જમી લઈ. અને આજે તહેવાર છે ને આ તોય છે ને મારા પપ્પાને એ લોકો વાડીએ જવું પડ્યું છે, because તડકો નીકળ્યો છે અને
દહીંમાં લેવામાં તો
એને ક્યાં આવડે લે.
ટ્રેક્ટર ને એવું બધું આવ્યું છે, એટલે એ લોકો લેટ આવવાના છે, એટલે અમે જમવા બેસી ગયા. તો અત્યારે સલાડ કટિંગ થાય છે અને બાકી જો થેપલા ને પૂરીને ખાવાનું છે.
અને કે કીડી લાગ્યો હે જો. કીડી લાગ્યો વાહે ખબર પડે કે નથી પડતી?
ચટણી બનાવી છે.
બાડી નો દેખાય.
ભૂતકાળ થઈ ગયું ભૂતકાળ.
પર્વ અવાજ કરમાં.
બધા દોરો
અવાજ કરો માં.
દોરો થઈ ગયો.
આ બે આ બે ને કેને બંધ થાય?
આ બે
જમતા જમતા બોલવાનું ન હોય.
આવડે છે તને?
આવડે છે.
એલા તમે બે મોઢું બંધ રાખો ને, હું ફોન હવે લઈ લઈશ.
મને ક્યાં આવડે?
તારો તો મને તો આવડે.
રિમોટ લઈ લઈશ હવે, બંધ રાખો ને મોઢું.
લે લઈ તો દેખ તો
હાલો કે ગયું તો
આ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ હોટસ્પોટ થાય છે બંધ.
ભાઈ દુબા એ એ
કાંઈ કર દે કર દે કરી દે વિસ્તાર કરી દે આવી મોબાઈલ નો હા.
આને હાવ નો ભાવે, મને ના ભાવે.
હવે પછી તો ઊભો નહીં.
દરરોજ ઊભા ઉંદરડી
હાલે બોલ ને કે.
ભાઈ કરી કઈ મજા બહુ મજા આવે.
ગયો
હવે શેર વાળો માંગુ લઈને આવે
તો જો અત્યારે મટકીમાં મેરવેલું દહીં છે, પૂરી છે, એવું બધું છે.
આય હું નહીં. ખુશી ને પરમ તમારો અવાજ વધારે હે.
હું તો રોટલી ખાઈશ.
એ
હવે કઈ નથી કહેતો, રાખજો બા.
ધીમે ધીમે ધીમે.
આવીશ મારે જોઈશે મારે
પૂરી મોઢા નાખ દે તો અવાજ. સાચી વાત છે.
ઓલું
બેયને નાખ દ્યો.
માથું પૈકું, માથું પૈકું.
બેયને મોઢામાં પૂરી નાખી દો.
આમ છે હાવ
નાની માના તું એ મજા આવે
પછી મોઢા મૂકી દો, મોઢા મૂકી નાખી દો.
આમ છે એવા કરો ને શું એવો
શેમાં દઉં મીના?
નાની
એમાં તુંય આવી જા ને.
બોક્સ ચેકિંગ કરો
હે પરમ,
બે પૂરી દઉં ને?
મને સાઈઝ
બે
એક એક દે ખાલી.
એક એક જ કામ થાય.
નહીં મસ્ત હે.
તો આપણું લંચ આવી ગયું છે.
મેં જોયું
ચટણી આપો, સલાડ આપો. જુઓ આવું બધું છે, દહીં ને રોટલી, પૂરી, એ બધું. આ બધાને તો પૂરી ખાવાની છે, પણ મને મારા માતાજીએ રોટલી આપી છે.
સારું છે, તને હસતી નથી.
નહીં ના.
બાને હે ને કાંઈ સંભળાતું નથી ને, એટલે જો અત્યારે પરમ છે ને ગમે એમાં લખી અને વચાવે કે બા આવી રીતે છે ને આ કામ છે.
ગીત ગાવાનું
યે.
આમાં લખી દે.
કાનુડાનું કાનુડાનું નહોતા ગાતા સવારે?
અટાણે હોહાળે ના આવે.
હમ.
કાનુડો લખ એમ લખ,
અટાણે સાંભળે કેવું
સવારે નહોતા ગાતા?
રાધા કાનુડો એમ લખ.
ખાતો આઠો ચોવીસ દાણિયા ઈ
હા.
એક સતો અઠો ને ચોવીસ દાણિયા, યા રમે રાધા ને કાના, એમાં કોણા જીતું ને કોણ હાર્યું રે.
કાનુડા કયું ગાતા હતા?
એમાં રાધા જીતા ને કૃષ્ણ હાર્યા રે. આયરા આયરા રાધાજી હવે શું કરવું રે લોલ, રાયરો કેસો તો ગામના લોક ઠેકડી રે લોલ.
ફેરવો ફેરવો, જો આમ ફેરવો.
હવે કાનુડો અને રાધા રમતા હતા, એમાં રાધાજી હારી ગયા, એટલે બા સવારમાં ગીત ગાતા હતા કે આવી રીતે હતું એમ.
હવે છે ને હવે હાથ બહુ ના આવે. હવે તો હવે
તો જન્માષ્ટમી ઉપર આવી રીતે ગીત ગવાતા ને રાસ લેવાતા, તો બા છે ને સવારમાં ગીત ગાતા હતા, અત્યારે પાછું ગીત
સારું ગાયું.
આ તો આ રમતા તા ને એટલે યાદ આવી.
ગાયું.
હા.